कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે મોડો મોડો, સાંજના સાત વાગ્યે લગભગ. સામે આપણે પ્રોગ્રામમાં જવાનું હોય ને તે જવાનું હોય વહેલું.
હમ આજ મોડું છે.
હા, આજે મોડું છે કારણ કે અમારે મહેમાન છે ને હારે એ મોડાવાળા છે, કારણ કે એને જમવા જોઈએ નવ વાગ્યા પછી અને અમે બધા છે સાત વાગ્યાવાળા,
એ મોડા.
અમારા ઘરે બધા જમી લીધું હતું.
સાત સાડા સાત વાળા, એટલે આપણે વહેલું હોય એટલે પ્રોગ્રામમાં વહેલા જતા હોય અને આ લોકોને મોડું એટલે મોડા જઈએ છીએ.
હમ
અને કોણ કોણ આવવાનું છે?
ગોપી નૈતિક કુમાર, હર્ષાળ અશોક કુમાર ને પ્રાંશુ, બસ એટલા છીએ આપણે.
હમ હા, એમાં એમ છે કે ગોપીને નૈતિક કુમાર જવાના છે જર્મની. નૈતિક કુમારની કેટલી, બાવીસ તારીખે?
હા, બાય.
ત્રેવીસ.
હા, બાવીસ ત્રેવીસ તારીખની ટિકિટ છે, એટલે એ લોકોને જમવાનું કર્યું છે. અને મારે યુગભાઈ જવાના છે લંડન, એના બીજા લગભગ મૂકી આવ્યા મૂકી આવ્યા ને કેમ?
હા, મૂકે કાલે.
હા, એ આપણે ઓલું કાલે ટાઇટલ નહોતો માર્યો, કોણ વિઝા મૂકવા ગયો તે કોકે કોમેન્ટ કરી હતી, કોણ નહીં કે બહાર જવાની ક્યાં જરૂર છે એમ.
હા,
એટલે મેં તો પછી મેં કીધું ભાઈ, મેં કુંજના વિઝા મૂકવા નથી ગયા, વિઝા મૂકવા ગયા હતા યુગના.
હમ
એટલે યુગ લંડનના વિઝા મૂકીને તારે કોલેજ ચાલુ થઈ જશે ને ત્રણ તારીખે?
ત્રણ તારીખે.
હા, એને જો ત્રણ તારીખે કોલેજ ચાલુ થઈ જશે એટલે એના વિઝા મૂક્યા હતા અને વિઝા આવી જાય તો જવાનું છે. કેટલી કેટલી તારીખનો પ્લાન છે?
ઓગણત્રીસ.
હા, અઠ્યાવીસ ઓગણત્રીસનો પ્લાન છે.
અમે કેસી પેલી લે એમ.
ના, પેલી ક્યાંથી લે?
ત્રીસે હોય, ત્રીસ ની લઈ લેવાય.
હા,
ત્રીસ ની ગયા, એક ત્રીસ
એક દી મોડું.
અને જો
ની
ના ના, થોડુંક લેટ
હવે
પહેલી ની ગઈ.
કરે ને તો હારું. હું કામ હજી કેટલું તૈયાર કરવાનું છે.
એક બાજુ બધાય ગામડે મળ્યા જવા નીકળવા, બસો તમે જોવો ઉપરથી જાય.
હાલો ભેરુ ગામડે,
હા, અત્યારે એમ જ થાય, અત્યારે તમે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક ખોલો ને
કાલે ખબર બધી છે ને, નવરા લઈને આપણે. હા,
એ જ આવે
એટલે એ જ આવે. જો અહીંથી ના બધા પેસેન્જર ઉપડતા હોય ને ઊભા
ગામડે.
ગામડે જાવ.
રહી ગયા હતા, એટલે લગભગ હાલો ભેરું ગામડે વાળું જ આવે.
હા, પરેશભાઈ હુતા છે ને, અહીં ફોટો મેક્યો છે.
હા, એ હજી એક પાછી બનાવી છે, કાલ પાછા ફરતી ગયા હતા ને રાત રોકાણ હતા ને, એક પાછો બનાવ્યો છે, પાછો મૂકવાનું છે કાલ પરમદી.
હે, હા
અને આ વીડિયો જોઈને તો આપણને એમ થાય કે હાલો આપણે ગામડે જઈએ,
તમારે
હા,
પણ જોઈને ગામડે જવાની ઈચ્છા છે.
ગામડે જાય
કોણ પરમદી એક ઓફિસ એક ભાઈ આવ્યા નહીં, મને ગયા હતા, મને કે તમે ક્યાંથી જાઓ છો ગામડે? મેં તમે નથી જવાના. એ કે વીડિયો મૂકીને અમારે શું કામ ઓલું મન લલસાવો છો? એ કે વીડિયો જોઈ પછી અમને મન થઈ જાય કે હાલો ગામડે જાય, બધા જાય છે તો એમ. એટલે ખરેખર થાય છે એવું, પણ કોઈ જવાના નથી ને એટલે આપણો કોઈ જવાનો પ્લાન નથી.
નથી.
પછી એવું કરશું કે ભાઈ અહીંયા ને અહીંયા ફામે વહી આવશો ચાર પાંચ દી. આ તો લઈને ફોન આવ્યો હતો આર્યાનો, બરાબર કે ક્યાં ફરવા જવાનું છે?
કોનો? હમ હમ
મેં તો ફરવા ક્યાં નથી જવાનું, તારે ક્યાં જવું બોલ ને. એ કે તમે કયો ને. એ કે પાંચ દી ક્યાંક ફરવા જાય ને પાંચ દી ક્યાંક રિસોર્ટમાં જાય.
<laughs> દસ દિવસ કાઢ નાખ્યા.
એટલે મેં કીધું પાંચ દી જ્યાં ફરવા જાય ત્યાં જ રિસોર્ટમાં જવાનું હોય, તો એ કે પાંચ દી ફામે જાવ.
હા હા.
એટલે મેં તો ફાર્મ વાળું કરશું અને ફરવા જવું વાળું કરવું હોય તો કયો, તો મેં તો બધા પ્લાન કરીએ.
તારું બેન ઈ એ અહીં મજા ફામે તમારે કે ન જવાય.
હમ એટલે જ પ્લાન એવો છે કે બધા અહીંયા છે ને ચાર પાંચ દી રોકાવા અહીંયા વહી આવવું છે.
હા, તો ચાર પાંચ દી આવું. આજ બેન હવારે વૈયા જાય, ગાયું રોકાવા એ
એ મજા આવે.
તો હવે જઈએ ફામે
લોમડું બનાવીએ.
હા હા
અને આગળનો પ્રોગ્રામ તમને બતાવી.
સોનલ તો છે.
હા.
હાલો તો પહોંચી ગયા ફામે અને ફામે કામ કરવાનું છે ને. અમારે મહેમાન આવી ગયા છે, તે તમે આવીને સીધું બેસીને જ જવાનું.
જમવાવાળા. તમે રસોઈ નથી બનાવી?
હા, પોરો કેમ ખાવો છે?
એટલે પોરો ખાઈ લે પછી.
ગાડીમાં આવ્યા ને તો ખાઈ.
નહીં, એમ તો હિસકે વધારે મજા આવે કે નહીં?
પ્રભાબેનને ગાડી ન ગમે ને.
નહીં પરેશભાઈ, એવું નહીં, હિસકે વધારે મજા આવે.
એમાં શું છે, લગભગ તો ઓછું બગડેલું હોય. એમાં આવ્યા હતા બે દી પહેલાં, પણ ઓલું ટ્રેક્ટર આવ્યું ને વાહે, એટલે વધારે ખરાબ થયું છે.
ધૂળ ઉડીને આવી હોય ને, ધૂળ ઉડીને આવી હોય ને.
છે હો રસ છે. હે.
આવો આવો. તો આજે અમારે મહેમાનમાં છે ને છે અમારા શાળા પરેશભાઈ અને હાટુભાઈ છે અશોક કુમાર, અને હજી બે જણા આવે છે. અને વાં ખેતરમાં તમને કામ બધા અત્યારે અંધારાનું લગભગ તો દેખાશે નહીં. સવાર સવારમાં એવું લાગે ને, કારણ કે હજી નક્કી થાય છે કદાચ રાત રોકાવાનું એમના હાના હાના હાલે છે. તો જો દેખાય તો, હા દેખાય તો છે, વાંધો નથી. જો આખું છે ને ખેડીને અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. ખેડી પહેલાં ખેડી નાખ્યું અને પછી છે ને રોટેવેટર રાખી દીધું. એવું લાગશે ને તો હું તમને દિવસે કાલે બતાવું. અને હવે કરીએ જમવાનું આયોજન. હાલો જો અમારે જે મહેમાન બાકી હતા ને, નૈતિક કુમારી આવી ગયા. ગોપી કે અંદર ગઈ? આમ તો તમારે પહેલાં જર્મની જવાનું છે કેમ? ક્યાં સિટીમાં છે?
સ્ટુટગાર્ટ.
સ્ટુટગાર્ડ. વચ્ચે આપણે લગભગ આની પહેલાં ભેગા થયા તો એ કીધું હતું ને, ત્યારે કોઈકની મને કોમેન્ટ આવી હતી, મને કે જર્મની કે કયા સિટીમાં આવવાના હતા એ કે કહેજો એમ.
સ્ટુટગાર્ટ.
હા, એટલે જો કોઈ આપણા વ્યુઅર્સ હોય તો કોન્ટેક્ટ કરજો. અને જો આને મારી દીધું પાણી, એટલે આપણે મસ્ત ઠંડુ થઈ જાય અને ચોખ્ખું થઈ જાય. અને બીજા મહેમાન આવી ગયા છે અહીંયા ગોપીબેન.
ફોન લઈ.
હવે થોડાક દીના મહેમાન છે. આમ તો ગોપી તો થોડાક દીની મહેમાન નથી કેમ?
હા, એ
ગોપી તો રોકા વરદી હા.
આમ મારે કઈ નથી વરદી રોગ.
અરે એમ થતા જ મેં કીધું નહીં તો માના હોય તો વરદી છે ને વિઝા જ નહીં કરાવતા, ભલે એને રોકાતી,
ના રે ના, તો થાય. હું આંખે નતો બધું કાગળિયા કરી નાખું.
કાંઈ ન થાય.
હું કાંઈ ન થાય, બધું થાય.
નૈતિક કુમારની જરૂર પડે છે. અને શું છે મેનુ ડિનરમાં?
થેપલા, થેપલા, સેવ ટમેટાનું શાક, દહીં
મસ્ત પાલક, મેથી અને લસણવાળા થેપલા ખાવાના છે.
અને ચટણી.
લસણવાળા છે? લસણ નથી? જય સ્વામિનારાયણ. ખરેખર ખવાય નહીં લસણ.
સ્વામિનારાયણ.
હા, પપ્પાએ બહુ સાચું પલાળી દીધું.
ટમેટા કપાય છે, ટમેટાનું શાક માટે.
પૂછો પછી વધારે ખાય.
અને કેદી છે તમારે જર્મની જવાનું?
ત્રેવીસ તારીખે.
ત્રેવીસ તારીખે. કોણ મૂકવા જવાનું? તું? તમે બધા?
તમે હવે ગાડી લઈને આવજો.
અરે તમે ઓલી ટેમ્પો ટ્રાવેલ્સ બાંધી લ્યો ને,
હા, બધા બે જાય.
અમારે કાંઈ વાંધો નહીં.
બધા જાય. હા
ના રે ના,
હા, એમાં હું વાંધો? એક વખત હોય મૂકવા જવાનું.
કાંઈ
તમે તમારી ગાડી લઈને આવજો, અમે તમ તાર.
કાંઈ નહીં, તાર પપ્પાને કહેવું આપણે યુગને મૂકવા જાય ને તે વેકેશન જ હોય, તે ટેમ્પો ટ્રાવેલ્સ બાંધીને બધા જવું જવું છે ને બરોબર?
હા,
ના રે ભાઈ, બહુ પૈસા ન ભંગે.
<laughs> તો શેમાં જવાનું?
આદુ મરચી આમાં નાખવાના છે.
અમે ટ્રેન આમ જો પડે, હવે ટ્રેનમાં જવાનું,
હે
ટ્રેનમાં સારું પડે.
ટ્રેનમાં જવાનું.
ટ્રેનમાં જાઉં? નકર મેં હું તો વિચારતો હતો, મેં કીધું ઇનોવા કરી લઈ અને તમે બે ને અમે બે ને યુગ પાંચે જઈ.
હે, લસણ વાળી ચટણી છે આ. લે, યુગને મૂકવા હું આવવાની છે. હું પછી નવરી
ના રે ના, આગળ તે શું કીધું? ઓલા નૈતિક કુમાર મૂકવા દો તો હવા ગાડી તમે તમારી ગાડી લઈને આવજો.
અમે અમારી ગાડી લઈને આવીશું.
હા તો અમારે તમારો પ્લાન છે આવો.
અમે અમારી ગાડી લઈને આવીશું. તમે તાર
હા બસ તો વાંધો નહીં. અને હારે બનાવવાનું છે સેવ ટમેટાનું શાક અને ચા અને ચટણી ઘરેથી બનીને આવી ગઈ છે.
આવી ગઈ છે લસણ વાળી.
ક્યાં ગયો ડબ્બો? હા તો ચટણી ઘરેથી બનાવીને લેતા આવ્યા છે
એ જો રહ્યો.
વીડિયો નજીક ઉતારે છે.
લસણવાળી, એટલે જેને લસણવાળી ખાવાની હોય ને એને માટે ચટણી.
અહીંયા આવી રહેશે હો ગોપી, તું તાર મમ્મી લસણ વાળી ચટણી પડી છો.
હા
ઊંઘી લીધી મેં મેં કીધું સાદું મરચી છે એમ.
આમ તો પરેશભાઈ છે ને ઓરો વીડિયો ઉતાર્યો એનો, લસણનો ચટણીનો ઓરો વીડિયો ઉતાર્યો.
હે હા એ તો એ તો વતરવો જ પડે ને.
નાખી શકે
ધાણા પાલક હતો કે પાલક નથી?
એ બધું છે પાલક
બસ બસ બસ, ઢીલો થઈ જાય લોટ, નાખી દે.
જો પરભાબેનને છે ને થેપલામાં સ્પેશિયાલિટી છે.
ભાઈ, બહુ મોટા હતા આપણે લાવ્યા છે.
પરભાબેનના જેવા થેપલા બને ને એવા લગભગ કોઈના બનતા નથી એમ કહે છે બધાય.
ત્યાંથી સુધારીને લાવ્યા છે.
એવું છે પ્રભાબેન?
ના ભાઈ, એ બધાને આવડતા હોય.
નહીં તો તમે આમ પોચાને હારા થાય છે એટલે તો તમને વળગાડ્યા કામે આમાં.
એ વાત સાચી છે. અને આ છે ને બધું તગારું મોટું મૂકી દેશે, આ ધોળા લાગી
કાંઈ નહીં, હાલો જો આગળ તૈયાર થાય ને એટલે બતાવી.
લાય હું બાંધું, લાય.
હાલો તો થેપલાની ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ.
મારે અને શેલડિયા શેલડિયા
લાવો કાંઈક ટેસ્ટિંગ બેસ્ટિંગ કરાવડાવો એટલે કે તમને ખબર પડે કેવા બન્યા છે.
ઈ પણ આ પરેશ તમને શું
લઈ તે એકાદું
આવજો, જો અહીં બનાવું છે બધો શાક.
ભગવાન
એક કુંજ આવી ગયો.
તમારે આશાબેન, આ શ્રીનાથજી મૂર્તિ છે ને, ગમે તે બનાવો ને આ ધરીને જ બધાને ખવડાવવાનું.
લસણ વગર.
ભાઈ કોઈ કોઈ તમને ખવડાવ્યું એટલે નહીં, થાળી સીધી ધરીને જ ધરી દેવાય.
હવે આજ
તારે ભાભી ખીજાણા, તારે ભાભી ખીજાણા.
પછી કોઈ ત્યારે મને ખાવા ન દેતું. તાર મૂર્તિ આ જો ફ્રીજ માથે મસ્ત ચો ને હું વાર લાગે, ભલે બે થેપલા તો ઈ ક્યાં કે મને બધા તળી દો.
હું એ જ કહું, ખરેખર પેલા ભગવાનને ધરીને પછી જ ગવાય.
આ જો ધરીને બસ હવે ખાવ. એમ જ ટેવ પાડી દેવાની, એટલે તમારે
તો એ
હા
ટેવ ઓટોમેટિક પડી જાય.
અમારે તો અમને તો ઘરે છે ને, અમે તો જરીક સફરજન જરીક સાચવી ને તો એમ ભગવાન ધરી
અમારે હું હાલે, હું તો અમને તો મમરાય છે ભેળ કરું ને તો ભગવાન ધરીને જ
ધરીને જ.
ભગવાને ધરવાનું એમ, પેલા ભગવાને ધરવાનું.
કોઈ વસ્તુ હાલશે જ નહીં.
આપણે ખાવા જોઈએ
બસ
ના ના ખરેખર ધરવું જ જોઈએ.
છે, આપણે ખાવા આપણે ખાવા જોઈએ છે તો
અમે તમારી વાત સાથે સહેમત છીએ.
એમ નહીં, પ્રભાબેને આ સારું શીખવાડ્યું એમ કેવું.
ભગવાનને ખાવા જોઈએ.
બે પરમેશ્વર જ કહેવાય, પતિ પરમેશ્વર કહેવાય.
તમે પ્રસાદી તમારા પેટમાં જાય કેટલું સારું. પછી પરેશભાઈ, પ્રસાદી બધી વસ્તુ તમારા પેટમાં જાય ને બહુ જ
હે હમ
એ તો સારું જ છે ને,
સારું બધું.
હમ
ભગવાનનું થાય એટલું સારું જ છે એટલે આપણને ખબર પડે.
શકુરપારા વાળા.
હાલો, બે જવાનું છે.
બેસી જાઓ, હા.
શિરામણ તો
હે,
જર્મની વાળા મહેમાનને.
શિરામણ સાંજે કે શિરામણ હોય.
મહેમાન જ કહેવાય ને, પાંચ દીના મહેમાન જ કહેવાય ને.
હાલો હાલો, આવી જાઓ, ગોઠવાઈ જાઓ. હા, મસ્ત થેપલા, સેવ ટમેટાનું શાક. પણ હજી તોય તમે આવું છે લસણ વાળું નથી ખાતા, નગર વધારે મજા આવે. ચટણી આપો યોગ. ત્યાં કેમ થાય પછી ગયા પછી બે ને હે મળે તો ખરું, પણ તોય આમ હા. આમ તો બે ને હમણાં જઈને પેલા રસોઈ બનાવતા શીખવું જ પડશે.
એને તો આવડે છે.
કોને? એમ તો
આપણે જ રહી ગયા ટેસ્ટ કરવાનો, આપણે જ રહી
ત્યાં પણ ગોપીએ ખાલી વાતો કર્યા કરી જે દુના જે દુના લગ્ન છે ને તે તો નકરી વાતો જ કરી, આ ખાવું, ઓલું ખાવું, ઓલું ખવડાવું, આ ખવડાવું.
સેન્ડવીચ ખવડાવે.
અને મૂળ આજ સેન્ડવિચનું કીધું ને તો કે આજે કે સાદું ખાવું છે કે.
મારે તો મિક્સ ચાય અને રોટલા જ ખાવાનો પ્રોગ્રામ હતો.
હા, એ તો સેન્ડવિચ બનાવવાનો વારો આવે તે સાદા ઉપર આવી જાવ. હા.
ચાય કોણ કરી જાય છે આ?
યોગ ચટણી તો લે.
પણ મારે
હે, કાંઈ નહીં, હાલો તો હવે મસ્ત ડિનર એન્જોય કરીએ.
થઈ તો હું આવ્યા.
હર મહિલા કા એક હી પ્રોબ્લેમ, ખાઈ પીને પછી છે ને વાતું એ ચડે.
જો હવે બ્લુ કલર ની લઈ લે.
હા.
ખવાય તો ગયું હોય, પણ પછી પાછા ને અડધી કલાક વાતું કરે.
આ સમજાઈ ગયું છે.
પણ તો મજા આવે બેઠા બેઠા વાતો કરતા કરતા ના.
પણ એની કરતા નિરાંતે વાસણ બાસણ ધોવે ને પછી
ઘેરે તો એકલા ખાવાનું ખાવાનું બનાવવાનું ખાવાનું હોય.
પણ આ આ મેં જમીન પછી વાતો કરી ને એમાં બહુ મજા આવે.
હમ
બેઠા બેઠા.
ઈ આ કોને ગમે સિસ્ટમ અસ્મિતા?
હા,
જમીન હલવાનું ઉતાવળ થાય.
અમે અમે બે
પણ બેહે કેટલે ઘણી બેહે ખબર? કલાક કલાક બેહે.
કલાક બે એક ને એક જગ્યાએ.
અમે પાંચ દસ મિનિટ તો બેસી રહીએ બે પેલા, પછી જ ઊભા થઈ જમીન જમીન વાતો કરી લે.
અને
આ છોકરા જો થેપલા ઓલા કર્યા સોયડવા બધે.
ગોપીન ગોપીન ચટણી આપી હતી કે નહીં?
સા સા છે સા.
હે, ચટણી ખાધી હતી? તારે ફઈએ બનાવી તો
એટલું એટલું લસણ નાખ્યું, એ ચટણી.
મસ્ત હતી.
આમ જો કાંઈ ન હોય જો મારે બે જણ.
ચાલીસ ટકા પરેશભાઈ ખાધી ને ચાલીસ ટકા મેં ખાધી ને વીસ ટકા મેં ખાધી.
અશોક કુમાર બે વાર લીધી.
એમ ભાવે.
મારા બુઆએ મને કામ
તો બધાને એમ થાય ખરેખર અહીંયા આ ગોપી કામ નથી કરતી, કામ નથી કરતી, પણ તો ગોપી કેટલું કામ કરે છે. અને તારે પહેલી ને છેલ્લી વાર છે.
હા, સહી, હા.
પછી તું જર્મની વહી જાય પછી કઈ કામ નથી કરવાની.
પછી હું કામ કરું?
હા.
પછી ખાલી જમવાનું કરજો, હું આવું તે ખાલી ખાઈ જાય.
હા, પછી તમને આવ્યો તો એકલી આવી.
હા.
લગભગ તો આવ્યા જ નહીં પછી.
પછી હું આવું એ?
હા, આમ બોલાવી તોય નથી આવવાનું. તો તમે
નહીં.
અમે બહુ કુંડલા સાકુંડલા.
જાતા બસમાં બે હું નાશા કા નાવલી માટા
નાવલી માટા મારતા.
નાવલી માટા મારી ખરીદી તો હોય જ.
મારી.
અરે એ નાની જેસર રોડે
આ આ પીઠવડી ના એટલે ઈ એટલી ખરીદી કરી.
એમ નહીં,
અને પરેશભાઈ, જેસર રોડે
પટેલની પાવભાજી.
પાવભાજી, ના ના, ઈ પાવભાજી પટેલ નહીં પણ રજવાડી પાવભાજી.
હા, રજવાડી.
જેસર રોડ ઉપર હા,
પ્રખ્યાત હતી.
રજવાડીની ભાજી
તઈ તો આશા બેન ઓછું ખાવાનું હતું, આપણે રહેવું હતી તે બહુ જ વખાણ રજવાડી.
અને મિલન, ઓલા મિલનના ગોળા.
ગોળા બોળા કોઈ દી ખાધા, રજવાડી ભાજી ખાઈને આવે.
અમે તો ખાલી વાતો સાંભળી છે. અમને એમ હતું કે ભાઈ મારા હારા નેહડી છે ને તે કુંડલાનો આ બધું ટેસ્ટ કરાવશે.
તો જાજો હજી પટેલની ભાજી ખાવા, બહુ મસ્ત હોય
તમારે
પટેલની ભાજી.
કુંડલા.
પણ અમે ત્યાં જઈએ ને તમે કોઈક લઈ જાવ તો અમે જઈએ ને.
રોકાવાનું જ ન હોય કે તો
કોક
રોકાવતો
પણ પટેલની ભાજી મજા આવે ખાવાની,
લાવ આંગણ વાળા હોય તો સહી કે પરેશકુમાર, કોક
હે
મસ્ત હોય.
લઈ જવા વાળા હોય તો
એ
હા, અમે ત્યાં થોડો જોયું
સહી.
ગોપી, તમે બે એમ કરો, તું ભાઈ બે લાપસમી આવો નીચે.
હોય.
મારે આવું નથી, મારે મૂકવા ન જાવું.
પણ ત્યાં તો લઈ આવે ને સૌરી હતી ત્યાં
ત્યાં તો પણ લાપસમી. હા, બે હેપી ના પછી બધા હારે નીકળી જાય તે દિન તે દિન.
અમે તો અમરેલી સકા ભાઈ ની ઘરે
મારે ક્યાંય નથી આવું.
તમે ગાડી લઈને જતા હોય ને તમને લેતા જઈએ.
તારે હું વાંધો છે ભાઈ ની હારે?
મારે દેહ માનતા દેહ માનતા.
અહીં આશા કેટલી થઈ બસની ટિકિટ
એક વાગે.
હું છો ગુલાબના છોડને
નજર લાગી ગઈ.
પણ કોકને તમે દો ને, કોકે માગ્યું હોય ને, વખાણ કરતું હોય કે ભાઈ તમારા ગુલાબના ફૂલ બહુ સારા થાય, કોકને દેવાય છોડ.
ડાકુ એક દેવાય છોડ.
ના રે ભાઈ, મારો અમુક કરે
એ ના ટાઈમ ન હોય કે મારા પાસે ટાઈમ ન હોય. લે
એમ નહીં, ક્યાંક નાનું નહીં
આપ. ના ના, એ લોકો જેને રોપતા હોય ને શોખ કરતા હોય ને એને ફાવે, આપણે ફાવે તો આપણું બગડી જાય.
એમ નથી કેતા મારું બગડી જાય એટલે મારે આપવું નથી એમ.
ગુલાબના છોડ લાડ લારીમાં મળે છે, એમાં લોકો રોપી દેવાય ને.
પણ તમારી ઘરે ધાબે જે રોપ હતો ને હારા મારો રોપ હતો, એટલે
એ નહીં, અમને
એમાંથી કેવું હોય તો કયો.
અમારે એ જ જોતો હતો.
અમને એનો હરખ હતો.
અને કાકુ એમ નહીં કે આખું કુંડું થઈ ગયું.
હા,
કુંડું આખું લઈ જવું છે?
એ ન દે આખું કુંડ.
કુંડું તો તમારે બહુ,
હવે એક ડાળખી નથી દેતે કુંડું દે.
એનું સેટિંગ બગડી જાય પાછું એને.
તમારે કુંડું જોતું લઈ જાવ તમે. હાલો.
પણ હવે તેમાં ક્યાં કઈ વધ્યું છે?
પછી
હવે તું કઈ ગયો ને
હવે થયું પાછું.
ના રે ના, બહુ મોટો ફેલાનો છે.
પાછું થાય ને
હવે હું કંટાળી ગઈ, બહુ ઓલા ખરાબ.
તો પેલા ફોટો મોકલજો, ત્યાં જાવ ને અમે જોઈ લઈએ કેવો છે, એટલે પછી સારું હોય
આખું કુંડું લઈ જાય.
પછી કુંડું લઈ જઈએ.
છે ને તો લઈ આવશું.
અને ક્યાં રાખવું છે? અમારે ઘરે પાડી પવાય ને આમે પ્લોટમાં.
નીચે આમે
ન્યા હરખું પાછું મુજબ ન્યા કોક
આમ તો નાવાની વાત થતી હતી,
ના ના થતી હતી કે આ જા
યોગ્ય કહી દીધું એટલે પછી એને
નહીં.
નહીં,
પછી એને કીધું, હું કીધું યુક્તે
ત્યાં તમારું બાનું
ના
સવારે અરે
છે.
ના, ભૂમિએ કીધું ટેમ્પો લઈને કે
ટેમ્પાની વાત તો પછી
તમારે આવવાનું ભગત
ભગત ભગત કે ટેમ ભગતને ટેમ્પો લઈને એ કે અમે ટેમ્પો કે રિપેરિંગમાં ગયો છે.
આ કે નથી
આ યોગ બાજુમાં ઊભો, એ કે કાંઈ નથી ગયો, કે ઘરે જ છે.
ના ના, દીદી ગયો છો જો ના, મેં પૂછ્યું હતું ને આપણો ટેમ્પો છે કે ના ના, રિપેરિંગ કરાવવું પડે એમ છે.
ઈ કે
રિપેરિંગ કરાવવું પડે એટલે તમે કીધું રિપેરિંગમાં ગયો છે.
રિપેરિંગ. બીજી વાર ફોન કર્યો, ઈ કે પણ
પછી પાછો બીજી વાર બીજી વારમાં ટેમ્પાનું કીધું. પહેલી વાર તો ખાલી હમણાં જવાનું છે એટલે સવારે વહેલા તૈયાર થઈ જાવ.
તૈયાર થઈ જાય કે હારું.
વહેલા આવી કે ચાર વાગે ત્યાર થઈ જાજો. આ કે હા વાંધો નહીં, કાંઈ નહીં, ત્યાં થઈ. પછી પાછું બીજી વાર ફોન કર્યો, એ કે તમે ભગત તો નવરા હશે, તમારે મંડપ સર્વિસનું છે ને? એ કે હા. એ કે તો ટેમ્પો લઈને આવશે ભગત એમ. અને કે ખોટકાઈ ગયો.
તો રીતે
હા, કે ચાલુ છે.
એમને આમ ખાલી આવે ને કીધું કે આ તે છે અને ટેમ્પાને કીધું એટલે કે
અને ગુલાબનો છોડ તો અમે ગયા હતા એટલે જોયો હતો, એટલે કે વીડિયામાં ભૂમિએ બોલી એ કે પરભાબેન તમારા ઓલા શેલડિયા કોક લોક બનાવે છે ને, એમાં તમારે ત્યાં ગુલાબનો છોડ જોયો તો બહુ સરસ હતો, મારે એક આખું જોઈશ. તમને ક્યાં મળી ગયું?
પછી વર્તે ગઈ, પછી આમાં પછી વટકા પડી કે આ ભૂમિ છે.
પછી વાત બોરા પેકેટ લઈ જાય.
જા. જેમાં પછીની જમાવટ ચાલુ થઈ છે.
ડેઝર્ટ.
અમારા બધાનો આઈસ્ક્રીમ. તમારે કેમ કોકો આવ્યો?
Cold cocoa.
અમે પછી કોકો પી લઈને પછી પાછું આઈસ્ક્રીમ.
ઉનને ખાવો.
તો આઈસ્ક્રીમમાં નાખો, ઓલા કોકોમાં આઈસ્ક્રીમ નાખો, કોકો વિથ આઈસ્ક્રીમ.
Coco with ice.
હા અરે મસ્ત મજા આવે.
હા એમ કરી કા.
તો તમારે અમને તો પૂછવું તો તમારે શું ખાવું છે એમ.
તમે નહોતા, મેં બધાને પૂછ્યું.
ફોન કરાય ને.
અમને થોડી ખબર.
આ કોને મગાવ્યો?
ગયા છે અશોક
પણ આમાં બે કરે તોય ના.
મેં કીધું તે મગાવ્યો હોય, તમે ખોટા દીધા. એ બધા જાય બારે, એ મગાવે આપડા.
વાત એને રાઈટ છે.
તમે રોકડા લઈ લો અત્યારે.
એને કરવી પડે.
ગોપી આપી દઈએ.
સવારે પણ આપણે ખાવાનું છે.
અશોક કુવા માયલા પતે લગ્ન તો પત્તું ફાડીને કચરા નાખી દેજો.
આપણને કોઠીનો આપજો.
કેમ તમને આનો ભાવે?
ભાવે ને, પણ કોઠીનો મજા આવે વધારે. હાલો આવજો.
આવજો.
જય શ્રી કૃષ્ણ.
રોકાણ આવો તો મજા આવત.
દેહનું દેહની મજા.
ટાઈમમાં આપણે ગોઠવજો અહીંયા ઠંડીના સિઝનમાં શનિ રવિમાં રાત રોકાવ એવો.
શનિ રવિ.
બરોબર બેન.
લઈને આવજો.
એમ નહીં, પરમાબેનને કેવું કાંઈક આયોજન કરશે.
હા.
ત્યારે ધાબળા લઈને આવજો, રોટલા.
ભજીયા બનાવશે.
ના ના, રીંગણા શાક રોટલા જ હાલે.
હા, તો એવું કરશે.
હા, તો એ કરશે.
જો બાકી જે બધા વજ્યા ને એના રાત રોકાવાનો પ્રોગ્રામ છે. અમુક માણસો તો હોય હોત ગયા. જો
નૈતિક કુમાર.
જો બાર વાગ્યા અને બધાય અડધા તો હોઈ ગયા છે અને બેન ભાઈ ને એના ભાભી તેણી તેણી વાતું એ મંડાણા છે.
અને આવું ઘેર મારા ભાભી નવરા નો
હા.
બોલી કરી હતી, રોકાવું નથી રાત.
હમ
પણ પછી મજા આવી ગઈ, ઠંડુ બહુ થઈ ગયું ને એ રોકાઈ ગયા.
રોકાઈ ગયા.
એટલે હવે હોઈએ અને સવારે સીધા ઉઠીએ થઈ મળીએ વહેલા. અમુક તો આમ ગાઢ નિંદ્રામાં જામી ગયા છે.
સાડા પાંચે જવું છે.
હે?
અમુકને સાડા પાંચે જવું છે.
હા, એ કે ઊભા થવા નથી સવારે સાત વાગ્યા, જોવો ને તમે.
કોણ પાછો ઘરે પધાર્યો?
હા.
એટલે બહુ મોડું થઈ ગયું.
અલાર્મ તો વાગશે નહીં.
કોણ ઘેરે છે?
હા.